حسبي ربي جل الله ما في
માશાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ. મારા UMRAHના સફર મિત્ર છે. તો અમે બેઠા હતા તો ભાઈ સુન્નિયત બારાની વાત થતી હતી, તો માશાઅલ્લાહ એણે બહુ મસ્ત વાત કરી કે હુસેનિયત બારાની અંદર અને સાદાતના ઘરાનાની વાત કરી. તો આપણે ચાલો એનાથી જુબાનથી વાત સાંભળવી. આપણે કયું ગામ તમારું?
મારું છે તાલાળા તાલુકાનું જસાધાર ગામ છે. ને હું કોડીનાર સર્વિસ કરતો, એટલે મારે શહીદ લોકો હારે બેઠક બેઠક હતું. એટલે એક બાબા હતા, એ બધું બેઠા હતા ને પછી વાતમાંથી વાત નીકળી. એટલે એમ કીધું કે ભાઈ, ઉનામાં જ્યારે સોકારો પડતો, એની દાદી વાત કરતા કે ઉનામાં સોકારો પડતો, એટલે એમ કીધું કે આપણે સોકારો જોવા ન જવાય કે આમ ને તેમ.
એ સાદાત એમ કહેતા.
સાદાત એમ કહેતા. એટલે એનો એક ડોશીમાનો છોકરો હતો 10-12 વર્ષની ઉંમરનો. એ બિચારો હાંજે વયો જાય કાંઈ, છોકરાને તો શું હોય. એટલે વયો જાય. એટલે એક દી ગયો, એટલે હાંજે સવારે મોડો ઉઠ્યો, એટલે હવે એના બાપાએ બેસતો કે અહીંયા વે કેમ ન ગયો તો રાતે? તો કે સોકારો જોવા. તો કે તને મેં ના નથી પાડી કે અહીંયા ક્યાંય જવાનું નહીં કે? તો કે નહીં. હવે બીજે દી પણ એમ કરીને વયો ગયો. ત્રીજે દી એને તાળું મારી દીધું.
લે, આ લે, હા.
કે હવે તાળું મારીને ચાવી લઈને પોતે હોઈ ગયા. કે હવે આજ તો જવાનું નથી. સવારે ઉઠ્યા, જોયું કે સદામ કીધું કે કેમ ન ગયો? તો કે સદામ તો અહીં ગયો હે ક્યાંક. તો કે આ તાળું ખોલ્યું ને પણ ક્યાં ખોલ્યું? તો ઉઠાડ્યો કે એટલે આ તાળું ખોલ્યું તો ક્યાં તાળું? તો કે રાતે કોઈ કંપની વાળા આવ્યા હતા, લીલી કંપની વાળા.
કફની વાળા, લીલી કફની પહેરીને આવ્યા હતા.
કંપની પહેરીને આવ્યા અને મને એ કે તાળું ખોલીને લઈ ગયા. પછી મારવા લીધો, મારવા લીધો શહીદ બાપુ, તો શહીદ બાપુનો હાથ જ આમાં રહી ગયો. બેઠો જ થાય નહીં. ડોહીમાં મોટા આમ ગુજરાતના હતા કે તમને મેં ના નથી પડી કે સૈયદ આ હસન હુસેન બારામાં તમે આવી કોઈ ખિદમત કરો મારી કે.
હા, એ કોઈ એવી કોઈ વાત ન કરો.
એવી વાત કરો, તમારે ન માનવું હોય તો કંઈ નહીં, પણ બીજાને હું કામ કરો એમ કરીને પછી એને સંપલ મોઢામાં લેવડાવ્યું, માફા માફી મગાવીને હાથ હેઠો થઈ ગયો. પછી એને પૂછ્યું કે તને કોણ લઈ ગયું તો ને શું છે ને પછી અહીંયા આખી શરીયત કરી. આજની તારીખે ઉનામાં શહીદ લોકો છોકરો જોવા જાય.
આ કોઈ આ ઘરાનું અત્યારે આ હાજર છે?
હા, એના મોટા બાપા છે.
એ ઘરાનું? શું નામ છે એનું? શું નામ છે?
છે ભીખુ બાપુ, ભીખુ બાપુના ભાઈ છે.
ભીખુ બાપુના ભાઈ. આ ઉનાની વાત છે માશાઅલ્લાહ, આ જૂની વાત છે.
જૂની વાત છે.
એટલે એ તો અમારે તો ઈમાન છે ને અમે તો અમે તો માશાઅલ્લાહ મદીનામાં સોકારો લેવી છીએ.
ઈમાન માનીએ. લઈએ છીએ.
અને માશાઅલ્લાહ આજે 27 તારીખ છે ને, તો આજે ઇન્શાઅલ્લાહ રાતે અમારો સોકારો લેવાનો પ્રોગ્રામ છે આજે ગુંબદ કદરની બાજુમાં. અને ઇન્શાઅલ્લાહ હું સોકારો લઈશ અને માશાઅલ્લાહ ઇમામ હુસેન, ઇમામ હુસેનના નામનો.
ને હું તો આજે બાપુ સર્વી કે 28 વર્ષથી બે રોજા તો આસુડાનો રમ જ એ તો અલ્લાહ હિદાયત દે ત્યાં સુધી હું રહેવાનો જ છું.
આજે અલ્લાહ, પણ એ તમે છોકરો તમે ન લ્યો તો તમને મુબારક છે, પણ તમે બીજા કોઈને ન કહો કે તમે છોકરો લે તો એ શું કરે છે કે છોકરાની અંદર યા હસન યા હુસેનનો નારો લગાવે છે અને એને ઈમાન છે. અને તમામ આ લોકો પહેલેથી કહે છે, સીધો જ હિસાબ છે બાળ મંદિરનો કે ભાઈ 2 ને 2 4 થાય, જેવી નિયત હોય એ તમારું કામ છે. એ આ લોકો એમ કહે કે ભાઈ ઢોલ ન વગાડવો, બરોબર? કે ઢોલનું આમ ને તેમ ને, તો ઢોલ તો ભાઈ જ્યાં મયત થઈ ગયું હોય ને નો જ વગાડાય ને.
હા, એ તો આપણે.
જ્યાં મયત થઈ ગયું ને ઢોલ ન વગાડાય. આ કરબલાવાળા થોડા કાંઈ મયત થઈ ગયું છે? હવે એ તો અલ્લાહે કુરાનમાં લખ્યું છે કે મારી રાહમાં શહીદ થવાવાળાને હું રોજી આપું છું, એને રિસ્ક આપું છું. આ તો નવાસાએ હુસેન છે. હવે એ તો એની તો જન્નતના સરદાર છે. હવે એને આપણે એમ કેવી કે ઈ તમે મરી ગયા હોય એટલે તમે ઢોલ વગાડો છો. હવે એ મા જલ્લા, આવું કહેવાવાળાને હું ધૂતકારું છું. જબ્બર બાપુ જી કુરેશી ઉમરાળા, જાહેરમાં હું કહું છું કે જે જેની નિયત પ્રમાણે તમને ન પોહાતું હોય તો તમે છોકરો ન લ્યો, તમે તમારી પૂરતી સીમિત રાખો. બાકી બીજા ભાઈ તમે કોમેન્ટ્રી ન આપો, મહેરબાની કરી. હંમેશા સાચી વાત કરવી હોય છે. અને આ વાત હું માશાઅલ્લાહ હું આ નથી કરતો, હિન્દુસ્તાનમાં નથી કરતો, આ વાત હું કરું છું મદીના શરીફની હરમની અંદર વાત કરું છું. અમારી હોટલ બહાર નીકળો એટલે મુહમ્મદે ખજરા દેખાય છે, હુદૂદમાં છે. અને માશાઅલ્લાહ તો અમે મસ્તા બેઠા હતા. અને તમારું નામ શું છે?
ઇકબાલભાઈ.
ઇકબાલભાઈ મારા સાથી છે. તો માશાઅલ્લાહ એ દવા લેવા આવ્યા હતા, એમના ઘરના બીમાર થયા તો મારી પાસે દવા મેડિસિન હું લાવ્યો છું. તે પછી છોકરાની વાત આવી તો એને બહુ માશાઅલ્લાહ વાત કરી.
ને અહીંયા જે રિસ્કુલ્લા સાહેબ બાબા છે કોડીનાર, ત્યાં મારી બેઠક ઉઠક વધારે, એટલે સૈયદ લોકો અમે બેસતા એટલે વાતમાંથી વાત નહીં રહે. એટલે એ મોટી ઉંમરના બાપુ હતા, ભીખુ બાપુના ભાઈ, એને વાત કરી કે આવી રીતે પેલાનો એક અમારા ડોહીમાં કે મને સાંભળે કે ડોહીમાં હયાત હતા કે હમણાં સુધી. એને એમ કીધું હતું કે આવી રીતે બનાવ બન્યો હતો. ને પછી કીધું કે તો વાંધો નહીં, અટાણે સૈયદ લોકો જાય.
માશાઅલ્લાહ. અને તમારે જાણવું હોય તો હું આ વિડીયોની અંદર ભાઈ, તમારું નામ હું?
ઇકબાલભાઈ.
ઇકબાલભાઈનો નંબર આપીશ તમને અને એનું નામ ઉપર હું નંબર લખીશ, તમારે જાણી લેવાનું, બરોબર ને? વાત પ્રૂફવાળી હોય છે. અને બાકી અલ્લાહ હવને નેક સમજ આપે. બાકી અત્યારે તો કશમકશનો માહોલ છે, કારણ કે કોઈ કેસર કેરી ચાખી જ ન હોય અને ચાલુ જ કેરી ખાતા હોય તો એને શું ખબર હોય? આપણે કેસરનો વર્ણન કર્યું કે ભાઈ કેસર કેરી આમ આવે ને કેસર કેરી માશાઅલ્લાહ સુગંધ આવે, તમે છરી મારો તો સુગંધિત આવે. પણ એ એમ કે ન હોય, ન હોય, પણ કારણ કે દેશી કેરી જે ખાતા હોય તો એને કેસરનો ટેસ્ટનો ખબર ન હોય. જ્યારે કેસરનો ટેસ્ટ લે ને તો એ ખબર પડે કે અત્યાર સુધી આપણે ખોટા આમાં પડ્યા હતા. જઝાકલ્લાહ ખેર, અલ્લાહ હાફિઝ.
إله إلا الله، حسبي ربي جل الله.